દેશને જે
સાહેબ, દેશની વાત
ના, દેશના
તમે કરો છો.
પરીક્ષા નિયામક
મંગાવી લીધા છે કે કયા એમને જે રિપોર્ટ છે, કેમ કે દરેક રોજે રોજના ત્યાં રિપોર્ટ ભરાતા હોય તો બે પરીક્ષાની વ્યવસ્થા કેવી છે એના રિપોર્ટ મંગાવી લીધા છે. પ્લસ સેન્ટર જોડેથી સીસીટીવી ફૂટેજ અને એ વખતે જુનિયર સુપરવાઇઝર, સિનિયર સુપરવાઇઝર કોણ હતા એની બધી વિગતો મંગાવી છે. બરોબર, એટલી અત્યારે હાલ કાર્યવાહી ચાલી રહી છે. પ્લસ હમણાં જ માન્ય કુલપતિ સાહેબ જોડે ચર્ચા થયા મુજબ 3 સભ્યોની કમિટી પણ બની ગઈ છે. એ લોકોને આવતીકાલે ત્યાં વિઝિટ માટે અને આ તમામ જે ત્યાં હાજર છે બધાના નિવેદન લેવા માટેની પણ આજે બધી સૂચનાઓ અપાઈ જશે. બરોબર, અને અત્યારે હાલ એમની 7 તારીખની આજથી બીજી પરીક્ષા ચાલુ થઈ છે. બરોબર, એ કમિટી કાલે ત્યાં જઈને સ્થળ તપાસ કરીને જે અહેવાલ આપશે એ પ્રમાણે આ પરીક્ષા આગળ કન્ટિન્યુ કરવી, ત્યાં જે છોકરાઓ છે એને ત્યાં કન્ટિન્યુ કરવા કે એના નજીકના સેન્ટર ઉપર શિફ્ટ કરવા, એ કાલે જે અહેવાલ આવશે એના આધારે નક્કી કરીશું. અને આગળ 21મીની જે પરીક્ષાઓ જે છે એ પણ એના આધારે કે ભાઈ એને કન્ટિન્યુ કરવી કે ના કરવી, બરોબર, એ તો 21મી તો વાર છે, પણ હજી જે અત્યારે હાલ જે ચાલુ પરીક્ષા છે એના પરમ દિવસથી ત્યાં ચાલુ રાખવી કે ના રાખવી એ કમિટીના કાલના અહેવાલ ઉપરથી પ્રાથમિક એ ખ્યાલ આવી જશે.
સાહેબ, એક ખાડો આપણે જોઈએ.
જો આ ઘટના સાબિત થાય છે તો આ સંસ્થાને તમે પ્રતિબંધિત કરશો કે નહીં? આ સંસ્થામાં જેટલા પણ લોકો છે એની ઉપર તમે તમારે HNGU ફરિયાદ નોંધાવશે કે નહીં BNS અંતર્ગત? કારણ કે સુઓ મોટો તમારે જ લેવો પડશે. જો સાબિત થાય છે, અમે તો કહીએ છીએ કે આ ભાઈ છે એ જાહેરમાં ચોરી કરાવે છે, અમારી પાસે બધા જ સીસીટીવી, બધા જ રેકોર્ડિંગ, બધું જ અવેલેબલ છે. તમે માગો કે ન માગો એ પહેલા અમે દેવા તૈયાર છીએ, પણ આ ખોટું થઈ રહ્યું છે, જાહેરમાં એ વ્યક્તિ ખોટું કરતા હોય, જો સાબિત થાય છે તો તમે ફરિયાદી બનશો અને ફરિયાદ નોંધાવશો પોલીસ સ્ટેશનની અંદર, કારણ કે ચોરી કરાવવી ગુનો છે, ચોરી કરવી બે ગુનો છે, તો બંને તરફી અમે કહીએ છીએ. અમે કોઈ વિદ્યાર્થીનો પક્ષ નથી કહેતા, બંને તરફી બોલીએ છીએ.
અમે પણ કોઈ પણ સંસ્થા જે યુનિવર્સિટીના
આડો જવાબ ન દેતા સાહેબ, to the point.
To the point જ કે યુનિવર્સિટી જે પ્રક્રિયા છે, બરોબર, એના જે નિયમો છે એ એના સિવાય કોઈ પણ યુનિવર્સિટીની પ્રતિષ્ઠા ખરડાય એ પ્રમાણે કાર્યવાહી કોઈ પણ સંસ્થા કરતી હશે તો યુનિવર્સિટીના કોમન એક્ટના, ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટના જે નિયમો છે એના આધારિત ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે જ. અને કે જે રીતે તમે અમે પણ મીડિયામાં જોયા છે બધા ફોટોગ્રાફ્સ ને વિડીયોઝ ને બધું, એ કમિટી સમક્ષ કમિટીને પણ અમે આપવાના છીએ અને એનાલિસિસ કરશે. એની અંદર યુનિવર્સિટી લેવલે કરવાની થતી કાર્યવાહી છે, યુનિવર્સિટી લેવલે કરવાની થશે. પ્લસ તમે જે કહો છો કે ભારતીય ન્યાય સંહિતા મુજબ જો ફોજદારી કોઈ કરવાની થતી હશે તો એની માટે અમારા સક્ષમ સત્તામંડળ છે, કારોબારી અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, બરોબર, એ અમને જે પણ ગાઈડ કરશે એ રીતે અમે કાર્યવાહી કરીશું.
સિનિયર સુપરવાઇઝરને છૂટા કરી દો, જુનિયર શું થશે? તમને એક લેટર લખશે કે ભાઈ અમે સિનિયર સુપરવાઇઝરને છૂટા કરી દીધા. હજુ તમે એ જ પ્રોસેસ થવાની, તમે અમને બતાવશો એ કે આ જો જુનિયર આ સંસ્થાએ છૂટા કરી દીધા છે, એના અમે યુનિવર્સિટીમાં ક્યાંય કોઈ જગ્યાએ એન્ડોર્સ નહીં કરી.
સાહેબ, નાનો
એ પ્રોસેસ તો જનરલ નાટક છે સાહેબ, સમજો.
ક્લાસરૂમમાં રહીને પ્રિન્સિપાલ ખોટું કરાવે છે, માસ્ટર ભરતા કઈ રીતે થાય?
આ વાત તમારી આ મેં બધું જોયું છે.
મને સમજાતું ને, હું સમજવા માટે તમને અહીં બોલાવેલા છે કે 2:30 વાગે તમે પેપર અહીંયાથી કદાચ સોફ્ટવેરમાં નાખો ને જે તે વ્યક્તિ સોફ્ટવેરમાં 2:30 વાગે મળે તો 2:30 વાગે એમ લખાઈ જાય કે ભાઈ ઓર્ગેનિક કેમેસ્ટ્રી ક્વેશ્ચન 2 36 37 37 ના પેજ ઉપર આનો જવાબ આપેલો છે. પછી આ આખે આખું લિસ્ટ આવવા માંડે અને આના ગ્રુપ એડમિન પાછા આ જ જે સંચાલક છે સંજયભાઈ પટેલ, એ એના ગ્રુપ એડમિન છે અને એના દ્વારા બધે મેસેજ પર અને 201 એમએસસી સેમ 4 ના જે વિદ્યાર્થીઓ એ બધા જ આમાં એડ છે. અને માની લો કે કોઈ જવાબ આમાં નથી તો આ જે વ્યક્તિઓ જે ચોરી કરે છે, બરોબર, જેના દ્વારા ચોરી થતી હતી મોબાઈલ દ્વારા, આ માથે ઊભા હતા, આ વ્યક્તિ માથે ઊભા હતા અને બાજુવાળો એની નીચે ઊભો રહ્યો વ્યક્તિ છે એ અંદર એઆઈ ચેટ જીપીટીમાં પ્રશ્ન નાખે છે, પછી એનો જવાબ લઈ અને લખે છે, સામે દેખાય છે. અમારી પાસે એનો વિડીયો ઝૂમ કરેલો છે કે ચેટ જીપીટીમાંથી વ્યક્તિ પ્રશ્ન લખે છે. તો હું ખાલી એક પ્રશ્ન કરું તમને, વ્યક્તિ અંદર મોબાઈલ લઈ ગયો કેમ? અને એક લઈ જાય, હું માનું ભૂલ, બે લઈ જાય, હાલો કદાચ બની શકે, કદાચ ખીચા મંતરે, આખે આખા ક્લાસરૂમમાં બધાના હાથમાં મોબાઈલ છે, બધાના હાથમાં સાહિત્ય છે અને બધા વોટ્સઅપમાં ચેક કરે છે અને માથે પ્રિન્સિપાલ ઊભા ઊભા બધું જોવે છે. તો આ ધૃતરાષ્ટ્ર કોણ છે? તમે છો કે આ પ્રિન્સિપાલ છે?
અમને જેવો ખ્યાલ આવ્યો એવી તરત અમે
નહીં, હું ધૃતરાષ્ટ્રનું પૂછું, ધૃતરાષ્ટ્ર કોણ છે? ગાંધારી કોણ બને કે તમે જાણી જોઈને આંખ બંધ કરો?
ના, અમે તરત પ્રક્રિયા કરવા તૈયાર છીએ.
નહીં નહીં, આ દ્રૌપદીનું ચીરહરણ થાય છે, શિક્ષણ વ્યવસ્થાનું ચીરહરણ, કારણ કે શિક્ષણના ધામમાં જે વેપલો થઈ રહ્યો છે હું એ વેપલાને રોકવા માંગુ છું.
અમે
હું તમને બદનામ નથી કરતો, પણ અહીંયા દ્રૌપદીનું ચીરહરણ એટલે કે આપણું શિક્ષણ વ્યવસ્થાનું ચીરહરણ થાય છે અને અહીંયા બેઠેલા જે વ્યક્તિ છે ધૃતરાષ્ટ્ર બનીને જોવે એવું નથી ઈચ્છતો, કોઈ ગાંધારી બનીને જોવે એવું નથી ઈચ્છતો.
ના, 100% અમે તમારી સાથે જ છીએ.
હું ઈચ્છું છું કે આની અંદર એક્શન લેવાય, કે એક મહિનો લાવીને બોલે કે ના ભાઈ આ ખોટું છે, આની ઉપર તો આની પર એક્શન લેવા જ જોઈએ.
અમે કોઈ પણ આંખે પાંટા બાંધી નથી બેઠેલા. અમે પણ જે પણ યુનિવર્સિટી પ્રતિષ્ઠા ખોલવા માટે જે પણ તત્વો હોય એની માટે કાર્યવાહી કરવા અમે સજ્જ છીએ અને અમે કરીશું જ. આની અંદર એટલા માટે સ્ટેપ બાય સ્ટેપ જે છે કે કોઈ પણ જગ્યાએ એની કચાશ ના રહે એટલા માટે પ્રક્રિયાઓ સતત ચાલી રહી છે. કમિટી કાલ સવારે ત્યાં પહોંચી પણ જશે અને એક્સપેક્ટેડ છે કે પ્રાથમિક અહેવાલ અમને બુધવારે લગભગ મળી પણ જશે. બરાબર, જે રીતની અમારી પ્રક્રિયા છે એ પ્રમાણે અમને મળી પણ જશે અને એના આધારે તમે આ વીકની અંદર લગભગ એક્શન, જો વીસી સાહેબ કદાચ અવેલેબલ હશે તો આ વીકની અંદર તમને એક્શન પણ જોવા મળશે એની.
પછી હવે નાનો વ્યક્તિ નો મરી જાય. આમાં શું થાય ખબર છે, આમાં કેવું થાય છે, ઘણી વખત છે ને આ બધું જોઈએ છીએ અમે, એટલે મોટા મગરમચ્છો જે છે ને એ છટકી જતા હોય છે.
ના, આમાં
પ્રશ્ન આગળ વધું.
તમે આમાં આવતું હોય ને થોડી.
હા, હું ગયા વર્ષે આગળ વધું કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અંતર્ગત આવતી મોટા ભાગની એટલે હું 90% અપ જાઉં છું કે મોટા ભાગની બીએડ કોલેજો ધુપ્પલ ચાલે છે. બોલો, જેમાં વિદ્યાર્થી આવતો જ નથી, ખાલી પરીક્ષા દેવા જ આવે છે. કહેતા હોય તો સાબિતી દઈ દઉં.
બોલો.
એમને ખ્યાલ નહીં હોય, સાહેબને ખ્યાલ નહીં હોય, કેમ કે પેલું સીસીટીવીનું રૂમ નહીં કરે, મોનિટરિંગ સેલની જોડે, એટલે ખ્યાલ
મોટા ભાગની એટલે 90%
હું તો
મોટા ભાગ નહીં.
ઉપર,
પરીક્ષા કેન્દ્ર પર ના જાઉં, હું અહીં બેઠો,
એટલે સીસીટીવી અહીંયા કરી હોય તો ખ્યાલ આવી જાય.
90%, એક મિનિટ, 90% ઉપર બીએડ કોલેજો છે ધુપ્પલ ચાલે છે.
હું એ ના જોઉં, મારી
વિદ્યાર્થી કોઈ દિવસ ક્લાસરૂમમાં જતો નથી.
જુદી રીતે બોલો.
સાંભળો સાંભળો, વિદ્યાર્થી કોઈ દિવસ ક્લાસરૂમમાં જતો નથી અને બીએડ કોલેજ જે છે એ બીએડ કોલેજમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિઓ થતી હોય. ખાલી વિદ્યાર્થી પરીક્ષા દેવા આવે, બાકી ક્યારે આવતો જ નથી. અને એનથી ને વિશેષ હું આગળ વધું છું, તમે એનો જવાબ નથી દીધો એટલે હું સમજી ગયો તમારો જવાબ. એનથી હું આગળ વધુ છું કે આપણા જે ધારાધોરણો છે જે યુજીસી ને એ બધા તૈયાર કરતા હોય છે, તો યુજીસી અંતર્ગત જે ધારાધોરણો હોય એમાં અલગ અલગ કોલેજ હોય અને અલગ અલગ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર પડતી હોય છે, જમીનની જરૂર પડતી હોય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રેક્ટિકલ થિયરિકલ ક્લાસ માટે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, આ તે બધી જરૂર પડતી હોય. હું તમને 10 એવી કોલેજોના નામ આપું કે જેમાં 5 એકર જમીનનો જે ક્રાઇટેરિયા હોય ને એ તો જીવનમાં ક્યારેય ફૂલફૂલ નથી થતો, શટરમાં ચાલે છે અને કોમ્પ્લેક્સમાં ચાલે છે અને 8 બાય 8ની ઓયડીમાં ચાલે અને છતાંય એ ચાલે છે. HNGU અંતર્ગત આવતી નર્સિંગ કોલેજો આવી બોગસ રીતે ચાલે, ધુપ્પલ ચાલે છે અને એ લોકો સર્ટિફિકેટ પણ આપે છે અને વેલિડ પણ થાય છે અને આગળ નીકળે. બોલો, આનું શું કરશો? આ હું 700 કોલેજ અંતર્ગત આવતી જ તમારી આ સંસ્થાઓની વાત કરું છું, કેદી બંધ થશે આ? અને ચાલે છે, એમાં તમે શું એક્શન લેશો? આજ પાટણમાં અત્યારે આપણે બહુ દૂર નથી જવું, બહુ દૂર પાટણની અંદર જ હું એક ઉદાહરણ આપું.
એ આખી જોડાણની પ્રક્રિયા છે.
હવે હું કહું,
નહીં નહીં નહીં, પછી આપણે આગળ વધીએ. આ હું વધુ તમારી સાથે. પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગર ટચની અંદર વિજાપુર બાજુમાં, બરાબર? અમે બહુ નજીકથી એને જોઈને આવ્યા છીએ. એના એવિડન્સ આપવાની તાકાત અમારામાં તો છે જ. હું જે બોલું એ તમને વિથ એવિડન્સ જ બોલતો હોઉં છું, કારણ કે મારે કે હવામાં ધુપ્પલ કરવાનો મને કોઈ એમાં કોઈ શોખ નથી. આ જે અત્યારે સીસી કહી શકે કે જે નર્સિંગ કોલેજો છે કે અન્ય જે બીએડ કોલેજો જે છે આ ધુપ્પલ ચાલે છે, એનું શું કરશો?
હવે એમાં એક વ્યવસ્થા છે, બીએડ કોલેજ હોય કે એમએસસી હોય કે નર્સિંગ હોય, એના માટે બોર્ડ ઓફ મેનેજમેન્ટ એટલે વાઇસ ચાન્સલરની અંદર એ એલઆઈસી લોકલ ઇન્ક્વાયરી કમિટી મૂકે છે અને એ લોકોને કાયમી જોડાણ મળતું નથી.
ડન છે? નથી.
દર વર્ષે એલઆઈસીના શ્રેયાંશ સભ્ય અને 3 સભ્યો હોય, એક પ્રિન્સિપાલ હોય, એક વિષયનો એક્સપર્ટ હોય, ચોથો અલગ હોય. આ 4 વ્યક્તિ છે એ સ્થળ પર સીસીટીવી કેમેરા સાથે એ એલઆઈસી કરે છે. એલઆઈસી કર્યા પછી એલઆઈસીનો રિપોર્ટ લખે છે. રિપોર્ટ લખ્યા પછી સીડી અને રિપોર્ટ એ અહીં સબમિટ કરાવે. એ સબમિટ કર્યા પછી ઈસી અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં પાસ થાય છે. એની અંદર શ્રેયાંશ સભ્યએ લખી છે કે ભાઈ આને જમીન 5 એકરથી ઓછી છે અને પૂરતી જમીન છે નહીં એટલે એને રદ કરવી જોઈએ.
બરોબર છે.
તો એ નકારાત્મક રિપોર્ટ ઉપર એ સંસ્થાને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં પાસ થતી નથી. બીજી બાબત છે, શરતી શબ્દ છે, શરત એટલે કે સિટીમાં 1.5 વર્ષ, 1.5 એકર છે, 2.5 એકર છે અને 5 એકર છે.
હા સર, એક વર્ષ માટે કે શોર્ટ સમય માટે
જે 12મા પછી એસઆઈને જે યુનિવર્સિટી દ્વારા ચાલતી 12મા પછીની ડિપ્લોમા હોય છે. એટલે જેની અંદર જે નિયમો જોઈએ, એટલે હવે પછી ટ્રાન્સપરન્સી એ છે કે શ્રેયાન સભ્ય હોય અને સંસ્થા હોય એને પોતાનો રેકોર્ડ અપલોડ કરવાનો છે.
એને કંઈક સમય મર્યાદા હશે ને, સમય મર્યાદા હશે
નહીં, હવે આ તો પહેલાં જે હતું ને હવે નવો આવ્યો, પેલો 2002નો કાયદો, હવે નવો એવો આવ્યો કે સંસ્થાએ અને જે સભ્યો ગયા એ સભ્યોએ જે લખ્યું છે એ એને અપલોડ કરવાનું. એટલે અપલોડ કરનાર જે વ્યક્તિઓ છે એ વ્યક્તિ સીધા જવાબદાર થવાના.
સાહેબ, તમે આ એલઆઈસી હોય જ નહીં, તમે આ ખોટી વાતો કરો છો સાહેબ.
કેમ?
જીટીયુ, એઆઈસીટી બધી જુઓ તમે, એ એલિજિબલ જ ના હોય, જેના ક્રાઇટેરિયામાં જ ના આવતું હોય, નથી આવતું
જેના ક્રાઇટેરિયા જ નથી.
તો જીટીયુનો નિયમ જુદો
સાહેબ. નહીં નહીં
ના ના
છે.
સાહેબ, એ કોઈના નિયમ, તમે 5 એકર જમીન યુજીસીએ બનાવી, હવે તમે એન્ટ્રી જ્યારે તમારે ત્યાં ફાઇલ સબમિટ કરે છે ત્યારે જ એને ડિસ્ક્વોલિફાઈડ કરો ને યાર.
ના, એવું નહીં, એવું નહીં. યુજીસી નો નિયમ છે કે 5 એકરની જમીન હોવી જોઈએ, બરોબર? તો શોપિંગ સેન્ટરમાં છે કઈ રીતે ચાલે,
તમે
તમે યાર
કોમ્પ્લેક્સની અંદર કઈ રીતે ચાલે, મને સમજાવો.
એક સમજી શકો નહીં, પણ મને પણ આ તો તમે કહો છો
નહીં, મને ઈ ભલે એ સમજાવો, મને મગજમાં કાંઠે ઉતરતું જ નથી.
આ કડીમાં સરસ્વતી કોલેજ ક્યાં ચાલતી હતી સાહેબ?
કોમ્પ્લેક્સ, જો કોમ્પ્લેક્સમાં છે તમે કહો છો, જ્યારે અહીંથી બોર્ડ ઓફ મેનેજમેન્ટ જે સભ્યોને મૂકે છે એ સભ્યો જે રિપોર્ટ મૂકે છે તો પણ આ તો
પણ સાહેબ, બોર્ડ ઓફ મેનેજમેન્ટના જ વ્યક્તિઓ ફૂટેલા હોય તો, અને આને સતત મંજૂરી એ જ આપતા તો 10-10 15-15 લાખ રૂપિયાની મંજૂરી આપે, બોલો.
હા, પણ હવે જો આ તો અમને તમે પૂછ્યું તો અમારે તો જ્યાંથી આવે છે એ કર્યું છે, બરોબર.
ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, એમને ખબર જ.
અને વાઇસ ચાન્સેલર એના ઉપર પ્રાવધાન લે છે, એકેડેમિક સત્તામંડળ જે પુટઅપ કરે છે, પુટઅપ કર્યા પછી જે 18 સભ્યો હોય સહીઓ કરે છે અને એને પછી આગળ જાય છે. જોડાણની જે શરતો છે કેવી કે ભાઈ ટીચર નથી કોઈકમાં, એટલે કદાચ પ્રિન્સિપાલ નથી મળ્યો, તો એને એમ કે ભાઈ તાત્કાલિક જાહેરાત આપી ઇન્ચાર્જની જગ્યાએ પરમિનન્ટ આચાર્ય. 2 વર્ષમાં નહીં, આ 2 વર્ષમાં તમે જોશો, તમે 4 વર્ષમાં એમ કહેશો
આ જવાબ યોગ્ય નથી. ખુરશી તો હતી ને. પણ સાહેબ એવું ન હોય યાર, આ
સાહેબ, એક વસ્તુ,
કે સારું, પણ તમે 17ની ને 18ની વાતો કરો.
જવાબ સાહેબ હાવ ઇરલેવન્ટ છે. પણ સાહેબ ઈ લોજિકલ નહીં, આ જવાબ જ ન હાલે.
શરતી એવું બની શકે, શરતી એવું બની શકે કે હું 12મું પાસ હોઉં સાહેબ.
તો તમે રજીસ્ટર છો તો તમે કાર્યવાહી કરો, તમારી નજરમાં આવ્યું હોય તો.
હમણાં સાહેબ તમે રાષ્ટ્રની વાત કરતા હતા.
હે સાહેબ, દેસાઈ સાહેબ, ઓ દેસાઈ સાહેબ,
હમણાં તો તમે આખા નોર્થ ગુજરાતની વાત કરતા હતા, કેમ હવે શું થયું?
ઓ દેસાઈ સાહેબ, દેસાઈ સાહેબ, દેસાઈ સાહેબ, દેસાઈ
હવે શું થયું? હવે શું થયું?
સાહેબ
સાહેબ,
એવું ના હોય, હવે રિપોર્ટ આવે
પણ સાહેબ એવું નથી સાહેબ, અહીંયા ડિગ્રી વેચાય છે એ હકીકત છે સર.
દેસાઈ સાહેબ, એક પોઈન્ટ પર કોનો ખાલી, હું 12મું પાસ હોઉં સાહેબ, હું 12મું પાસ છું અને મારા
અહીંયા ડિગ્રી વેચાય છે. હા સાહેબ,
તો હું આ તો હું જો આ સંસ્થાનો
એમએ ની ડિગ્રી જોઈએ છે શરતી,
પૈસા ફેંકો ડિગ્રી લ્યો.
નહીં, આ સંસ્થાનો હું વફાદાર મેમ્બર તરીકે
ખરેખર સાહેબ અહીંયા આ જ ચાલે છે.
સાહેબ.
કહું કે ભાઈ હું યુનિવર્સિટી
દેસાઈ સાહેબ, એક વાત કહું, હું 12મું પાસ છું
સાહેબ તમે સમાધાન, અમે આ બધું તમને મોઢે દેખાડી કે આ વેચે છે બધા લોકો. જે વ્યક્તિને એમએસસી ને એમની ખબર નથી, માસ્ટર ને એમની ખબર નથી પડતી, એ લોકો સાયન્સ બેકગ્રાઉન્ડમાં 90-90% લાવે. બોલો કઈ રીતે લાવે? ચોરી કરી લાવે. આ એક સંસ્થા નહીં, આ સમીની બાસપા લઈ લ્યો કે અહીંની સાબરકાંઠાની પ્રાંતિજની આ સંસ્થા લઈ લ્યો એક્સપેરિમેન્ટલ, કે હું કહું 700 કોલેજ અંતર્ગત હું 70 કોલેજના નામ મોઢે બોલું, બસ એ બધી સંસ્થા લઈ લ્યો, આ રીતે ચાલે ધુપ્પલ.
સાહેબ, સાહેબ, બીજું શરતી મને 12મા પછી એમએ ની ડિગ્રી મળી શકે?
અને સાહેબ, મોટાભાગની બીએડ કોલેજ આ રીતે ચાલે છે આપણે HNGU અંતર્ગત.
શરતી ડિગ્રી મળી શકે મને? 12મું ભણેલો છું હું, મારે એમએ ની ડિગ્રી જોઈતી.
તમે જે કમ્પેરિઝન કરો છો ને, જો એક વાત જો, હું બરોબર જીએનસી છે, ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ એનઓસી આપે છે અને આરોગ્ય જેની એજન્સી આપે છે એને કોલેજ એને નર્સિંગ ચલાવવા આપી.
નહીં, તમે કહો છો કે તમે શું કીધું કે યુનિવર્સિટીમાં કોઈ પણ કોલેજ કરવા માટે પરમિશન મળે,
કોણ આપે છે?
બરાબર?
સરકાર. યાદ રાખો. હવે એ લે છે, કોઈ પાર્ટીની જમીન લે છે, એ નોટરી કરે છે 100 રૂપિયા કે 2 વર્ષની અંદર હું જમીન ખરીદી અને મારું કરીશ, તો એ નોટરી ઉપર એલઆઈસી છે એની 2 વર્ષની શરતી માન્ય કરે છે.
પછી 2 વર્ષ પછી એના પર એક્શન શું લેવાય છે?
એને 5 વર્ષ, 10 10 વર્ષ.
પહોંચી ગયું અને તમારા જોડે નામ નહીં પહોંચતા, કેટલું ખસે સાહેબ?
આમાં કેવું સાહેબ, એક સામાન્ય વ્યક્તિને ખબર હોય કે દારૂ ક્યાં મળે છે,
સામાન્ય વિદ્યાર્થી
સામાન્ય એવું ના આવે.
પોલીસ એક્શન એના
સામાન્ય વિદ્યાર્થી જોડે અહીંયા તમે ચાર્જ ઉપર છો, તમારું નામ ના આવે.
ચાર્જ ઉપર બેઠા છો યુનિવર્સિટીના, તો તમને નથી ખબર? એવું નહીં સર, એવું નહીં સર.
વાત કેવી કરો છો સાહેબ તમે?
સર, જો એક વિદ્યાર્થી આપને
ભાઈ, લેંગ્વેજ પર કાબુ રાખો, હું શાંતિથી વાત કરું.
તો લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈને ના ખબર હોય એટલે એ શું હોય એ તમે જાણો છો.
અને પાછી કઈ માહિતી આપજો.
એટલે જો તમે સારું, અમે નથી તમારી પર બ્લેમ નથી કરતા.
બ્લેમ
ના ના નથી.
જો તમે
નહીં કરતા સાહેબ.
અરે ભાઈ, તમે રજૂઆત કરો, અમારે ખબર છે કે ભાઈ અમારે કરવું જોઈએ.
જો અને મને ખબર, અમને બી જાણીએ છીએ,
અને સાહેબ, અમે લોજિકલ રજૂઆત કરો, અમે કોઈ હો હા કરીને બંધ કરી દો એવું નહીં.
નહીં નહીં,
કોઈ ઝઘડવા માટે કે કોઈ માથાકૂટ માટે આવ્યા નથી.
અહીંયા મેં કીધું કે ભાઈ, અમે મુદ્દા સહિત તમે કહો ને બધા જ આધાર પુરાવા લઈને આવ્યા છીએ.
પણ તમારું પરિણામ છે એ તમને મળશે, પણ તમે તો સેટિસ્ફાઈડ થશો ને જે કરીશું.
પણ અમે 7 દિવસ રાહ, હવે અમે છેલ્લા પોઈન્ટ ઉપર આવીએ.
પણ હું તમે અત્યારે હું અત્યારે કોઈને ફોસી
હું 7 દિવસ રાહ જોવા તૈયાર છું. 7 દિવસ સુધી અમે રાહ જોઈશું. આજે સોમવાર થયો, આવતા સોમવાર સુધીમાં જો આમાં કોઈ વાંધો નહીં.
આપણે 7 દિવસથી 4 દિવસમાં બધું પડીકું
અમે કહીએ છીએ સામેથી કે આ 7 દિવસ એટલે કે આવતા
સોમવાર રાખો ને, આવતા 7 દિવસ રાખો ને, 4 દિવસ.
હા નહીં, એટલો વાત નહીં.
સોમવાર સુધીમાં રિઝલ્ટ નહીં આવે તો સાહેબ પછી અમારું ઘર HNGU રહે.
ના ના,
અમે અહીંયા ને બેઠા રહો, પછી ક્યાંય હટશું નહીં.
પણ તમે એમ કહેશો કે અમે સેટિસ્ફાઈડ છે પછી
સાહેબ, અત્યારે તો તમને નામ મળી ગયા, તમે લખાઈ ખરી ગણેશપુરાના તો આના રવિવાર લખીએ.
અને સાહેબ, નાનો વ્યક્તિ નહીં, આમાં સાહેબ જે ખરેખર લાયક, આમાં સાહેબ જે પોતાનો હકનો રોટલો કોઈ જગ્યા છીનવાય છે એવા મોટા મગરમચ્છોને નાખો. દરેક વખતે નાનો ચમરબંધીને આપણે પકડીને મૂકી દઈએ એવું નહીં. જે ખોટું થયું છે. અને હા, આમ સાહેબ, મને નાર્કો ટેસ્ટ કરવાની જરૂર પડે તો હું એના માટે નાર્કો ટેસ્ટ કરવા પણ તૈયાર છું. ફોનમાંથી કે એફએસએલના માધ્યમથી કે આને ક્રોસ વેરીફાઈ કરવાની જરૂર પડે એના માટે બી મારી સહમતિ છે. બધા જ માટે હું તૈયાર છું, કારણ કે આ તમામ પુરાવા જે છે એ અમે મહેનત કરીને મેળવેલા છે. ક્યાંય પણ જરૂર પડે તો અમને તમતાર કહેજો.
હું ખોટો હોય તો
હું ખોટો પડું તો તમે બધા ભેગા થઈ અને મને જેલમાં નાખી દેજો, મને મારી પર સજા કરજો. પણ જો હું સાચો નીકળું તો આ બધા જેલમાં ભેગા કરવાની જવાબદારી તમારા બધાની રહેશે.
એ 100%.
બરાબર બરાબર.
સારું છે.